નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ સાડા અગિયારસો ગુણી જેટલી ધાણાની આવક થઈ છે અને ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય ને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલો સાહેબ, મુહૂર્ત કરો. ત્રણ ગુણી અંશ. હાલો, કેટલે ભાવ નીકળે?
હવે અગિયારસો ને અગિયાર રૂપિયા, બારસો, પંદરસો ને એક, પંદર પચીસ, સોળસો ને એક, સોળસો ને એક થયો, સોળસો ને એક થયો, અગિયાર તો એકવીસ,
બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, પંદરસો ને અગિયાર, સોળસો, સોળસો અગિયાર, સોળસો અગિયાર, એકવીસ, બાવીસ, બેતાલીસ, સત્તરસો, સત્તરસો ને અગિયાર.
પચીસ, એકાવન, સત્તરસો ને એક, સત્તર અગિયાર, સત્તર અગિયાર ઉપર બોલે ભાઈ. સત્તરસો ને અગિયાર રૂપિયામાં આરબી પટેલ આવે, આરબી પટેલ.
ભાઈ નવા ધાણાનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર આગમન થઈ ગયું અને ભાવ મુહૂર્તનો ભાવ સત્તરસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં ભાઈ સારા ધાણા. નવા ધાણાનો આજનો ભાવ સત્તરસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર. જુઓ, આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવ્યા ભાઈ ધાણા. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજે ભાઈ. જુઓ ક્વોલિટી, સારા ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા, લાઇટિંગમાં પણ જોરદાર જોઈ લો. ચૌદસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને ચોવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં જોરદાર, ડંખ વગરના ધાણા ભાઈ. પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારા, ડંખ વગરના. ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજે. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજે. ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ડંખ વગરના ભાઈ. પંદરસો રૂપિયા ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને ચાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારા ભાઈ, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને ચાર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજે ભાઈ. જોઈ લો ક્વોલિટી, ડંખ વગરના ભાઈ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો આ ધાણાનો ભાઈ આજે. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને અડસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજે ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવે ભાઈ.
આ મનસુખભાઈ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ ધાણા, ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો આનો આજે. આ ધાણાનો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ જોઈ લો, ડંખ વગરના, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટીના ધાણા. આ ધાણાનો ભાવ પંદરસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, લાઇટિંગમાં સારા અને ડંખ વગરના ભાઈ. પંદરસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજે. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને પંદર રૂપિયા ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો ક્વોલિટીમાં ભાઈ ધાણા આવા હે ભાઈ સારા એમ તો. ચૌદસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજે ભાઈ. એવો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, લાઇટિંગમાં પણ જોરદાર ને ડંખ વગરના. પંદરસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજનો. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પંદરસો ને તેત્રીસ રૂપિયા ભાવ આનો આજનો.